દાહોદ જિલ્લાના સિંગવડ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે 313.99 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રીશ્રીનું સિંગવડ ખાતે આગમન થતાં હજારો કાર્યકરો ઢોલ નગારા સાથે સ્વાગત કરવા ઉમટી પડ્યા. તારીખ 10/3/2024ના રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે 55 જેટલા લોકાર્પણ ખાતમુહૂર્ત મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યા. ખાતમુહૂર્ત ભૂમિપૂજનના કાર્યક્રમ બાદ મોટી સંખ્યામાં સભા યોજાઈ. સભાની શરૂઆત દીપ પ્રગટાવી કરવામાં આવી. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું દાહોદની ધરતી પર આદિવાસી પરંપરા પ્રમાણે જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગત પ્રવચન દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીએ સ્વાગત કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ દ્વારા દાહોદ જિલ્લાને 41 કરોડ થકી ગામે ગામ બ્રિજ, નાલા, રોડ રસ્તાની ગ્રાન્ટ થકી વિકાસના કામો કર્યા છે. આજરોજ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે 313.99 કરોડના ખર્ચે વિકાસના કામોનું ખાતમુહૂર્ત, ભૂમિપૂજન મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યા. આજની સભામાં રાજ્યકક્ષાના મંત્રીશ્રીએ કોંગ્રેસ, આમ આદમી પાર્ટી પર ભારે ચાપખા માર્યા હતા. ગત વિધાનસભા લીમખેડા સીટ પર કોંગ્રેસના ઉમેદવાર મહેશભાઈ તડવી હજારો કાર્યક્રમ સાથે ભાજપમાં જોડાયા. ધાનપુર તાલુકા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ દીપાભાઈ ભુરિયા કોંગ્રેસ છોડી તેઓના કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા હતા. જિલ્લામાં વિકાસના કામોની વણઝાર સાથે કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો ભાજપમાં જોડાતા કોંગ્રેસ એક સાંધે ત્યાં તૂટે તેવી દાહોદ જિલ્લામાં અજંપાભરી સ્થિતિ આજની સભામાં જોવા મળી. આજના મુખ્યમંત્રીના આગમન સાથે હજારો કાર્યકરો, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, ધારાસભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા. આવનાર લોકસભા ચૂંટણીમાં ભવ્યથી ભવ્ય વિજય મેળવવા માટે તમામ કાર્યકરોને આજથી લોકસંપર્ક કરી વિકાસના કાર્યોનું માર્ગદર્શન આપવા કાર્યકરો, હોદ્દેદારોને માર્ગદર્શન આપવામાં આવ્યું. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.